Hello, good afternoon and welcome back to my YouTube channel. એકદમ દાઢી વાડી કરીને એકદમ મસ્ત તૈયાર થઈ ગયો, પણ એક યાર ખુશીની વાત છે કે મને લાગ્યું કે મારી નળીના અંદર એને કે વાળ ફસાઈ ગયો હોય, જમવામાં આવી ગયો હશે એટલા માટે એમ લાગેલું મને કે વાળ ફસાઈ ગયો. પણ આપણા આપણા કને એક એક્સપર્ટ છે, એની આપણે રાય લેશું. માં, આપણે નળીમાં વાળ ફસાઈ જાય તો શું કરાય?
માય
નળીમાં હોય
વાળ ફસાઈ જાય શું થાય?
શું થાય, શું કરાય એમ કહું?
એ સમજુ નહીં પણ આ ગતિ
ઓળાય એમ
સાત વાર
સાત વાર ઓળાય દંતિયાથી તો નીકળી જશે ને?
હોય નીચલી મોડું.
ભલે. જોયું ને આપણા એક્સપર્ટની રાય કે દંતિયાથી સાત વાર આમ ઓળીને તો વાળ નીચે ઉતરી જાય. તો આપણે એ ટ્રાય કરશું અને જોશું કે કાલ સુધીમાં વાળ નીકળી જાય કે નહીં. તો જો એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો સાત વાર થઈ ગયું. તો કાલે આપણે જોશું આનું રિઝલ્ટ શું આવે. તો અષાઢી બીજને જે નાળિયેર ચડાયા હતા એને હવે ટોપરા બનાવવા રાખી દીધા છે. જો આટલા વચ્ચે અમને શું હોય કે ચાર નાળિયેર ચડાવવા પડે, રાધા બાપાના બે, એક ગંગા સતીમાનું ને એક પછી અમારા લાલજી બાપાના. તો આટલા ચાર નાળિયેર અમને ચડાવવા પડે ને એ ચાર નાળિયેરમાંથી હવે આટલા બચ્યા તેનો આપણે ટોપરા બનાવીને ખાશું. તો ભાઈ ઘણા બધા માણસો મને ઇન્સ્ટાગ્રામમાં પૂછતા હતા કે તમે એડિટિંગ કઈ રીતના કરો, કયું એપ્લિકેશન વાપરો અને કેવી રીતના વોઇસ ઓવર થારો. તો હું કહીશ કે બે એપ્લિકેશન, એક તો વીએન અને એક ઇનશોટ. વીએન છે એ શોર્ટ વીડિયો, મતલબ કે ત્રીસ સેકન્ડ કે એક મિનિટ માટે વીડિયો તમે એડિટિંગ એની અંદર આરામથી કરી શકો ને બાકી ઇનશોટ વીડિયો એની અંદર તમે લોંગ વીડિયો, મતલબ આઠ દસ બાર મિનિટના વીડિયો તમે એડિટ કરી શકો. વોઇસ ઓવર માટે વીએનની અંદર ઓલરેડી વોઇસ ઓવરનો ઓપ્શન આવે જ રહ્યું ઓડિયો રેકોર્ડ કરવા માટેનો, અને ઇનશોટની અંદર બી આવે, પણ વીએનનું સારું હોય ઇનશોટ કરતાં બી. બેની ક્વોલિટીમાં મારા હિસાબથી તો વીએન મને ઠીક લાગેલું. બાકી કેવી રીતના વીડિયો શૂટ કરવો કે કેવી રીતના કહાની બનાવવી એ તો તમારા દિમાગનો ખેલ, એમાં તો મારું કાંઈ નહીં થાય. બાકી હા, એપ્લિકેશનના એપ્લિકેશનના રિલેટેડ જો બી હેલ્પ હશે એ હું તમને ઇન્સ્ટાગ્રામમાં હેલ્પ કરીશ. તો તમે ડીએમ કરજો મને, તો હું તમને ત્યાં કાંઈ હેલ્પ કરીશ, જેટલી મને ખબર હશે એટલી તમને કહી દઈશ એમ. અને આજે એમ લાગ્યું કે આ વાદળા વારો કાઢી અગેરા, કેમ કે પછાડના વાગેરા સાડા ચાર ને અને માહોલ જોવો એકદમ આજે હવા લાગવાની બી ચાલુ થઈ ગઈ. મને લાગેલું આ વર્ષે ભગવાન મહેરબાને કચ્છ ઉપર. મને નથી લાગતું કે આવડો વહેલો વરસાદ કદી કચ્છમાં પડ્યો હોય અને કન્ટિન્યુ વરસાદ પડ્યો હોય. આ તો જલ્દી શરૂઆત થઈ ગઈ, નહીં તો હાથમમાંથી શરૂઆત થાય વરસાદની અને એ બી જરાક જરાક પડે, ખાસ એવું ના પડે. આ વર્ષે ભાઈ મોજ કરાવી દીધી વરસાદ. હાલો થઈ ગયું આગમન વરસાદનું. આમ તો અહીંયાથી વાદળા હાલે ગયા બધા ઘરની પાછળની સાઈડે, પણ તો બી વરસાદ જો જાડા જાડા છાંટા વાળો હોય. હા, તો આ જો ઘરના પાછળના ભાગમાં કેટલા કાળા વાદળા થઈ ગયા ને વરસાદ મતલબ આ સાઈડ પડશે, કોટડા કે એ સાઈડ રસલિયા, કોટડા, ખોંભડી, આપણી સાઈડ તો સાઈડ આવા ઝરમર ઝરમર પડીને આજે બંધ થઈ જશે. હા હા, શું વીજળી હે.
હા હા હા, મસ્ત હતો નહીં સાઉન્ડ એને રાખું? શું મસ્ત સાઉન્ડ હે. આ જો પાણીને પકડવા માટે અમે શું કરીએ, તપેલી રાખી, ત્રાસ રાખી અને ગમલી રાખી, મતલબ ઓરિજિનલ પાણી ભરશું. અને એક જુગાડ તો આ જુઓ, મતલબ આમાં ભરાય ને આના અંદરથી પાણી નીતરીને નીચે પડશે. વાહ. તો અહીંયા કને ચાલુ હે નાસ્તો અને રાઘવીની ટેસ્ટ છે, તો એ એની પ્રેક્ટિસ કરે રહી કાલ માટેની. ઓહો હો, જોવો તો ખરા કેટલું બધું પાણી ભરાઈ ગયું. ઓરિજિનલ ભગવાનનું પાણી છે. એક તપેલી આખી ભરાઈ ગઈ, હજી એની અંદર એ જરાક.
ઢાળવાની જરૂર નથી.
આમાંથી ખીચડી સારી બને નહીં. મતલબ આ જુગાડ કામ આવ્યો હે ચુન્ની વાળો.
હા,
હવે વરસાદ ઓછો થઈ ગયો હે,
હજી આવશે ને ભરાય.
તો વરસાદ થયો બંધ ને હવે આપણે જઈ રહ્યા બસ સ્ટેશન તરફ. મને જવું હતું, થોડુંક કામ હતું, થોડીક ખરીદી કરવી હતી એટલા માટે. તો મને એમ હતું કે વરસાદ બંધ થઈ ગયો, પણ આ તો જુઓ આખો રોડ ઢંકાઈ જાય એટલા છેલ્લા યાર. તો અમારી રાઘુભાઈને જરાક લાગી ગયું હોય પગમાં. એને ક્યાં લાગુ? ઓહો હો, બતાવો તો, બતાવો તો પગમાં ક્યાં લાગુ હે? દરરોજે કાંક ને કાંક લાગાડી આવે, આટલું આટલું ખંડ લાગે તો નાટક કરે, પછી બીજા ઘરમાં બીજાના નામ લે કે આને લગાવ્યો, આને લગાવ્યો, ઓને માર્યું, ઓને માર્યું કરીને. એને ખેબલી.